અમદાવાદમાં પાણીના જગમાંથી પાણી પીતા પહેલા ચેતી જજો, કારણ કે 154 પૈકીના 58 સ્થળો પર પાણીના જગના સેમ્પલ અનફિટ જોવા મળ્યા. પાણીના સેમ્પલ અનફિટ આવતા એએમસી 58 એકમ સીલ કર્યા. બહેરામપુરા, દાણી લીમડા, ડાભાના પાણીના એકમો સીલ કરાયા છે. આ સાથે વટવા, ઈસનપુર, ઇન્દ્રપુરીમાં 35 એકમો સીલ કરાયા. 13 ઓગસ્ટથી લઈ 8 સપ્ટેમ્બરની વચ્ચે પાણીના જગ ભરતા એકમોમાં સ્થિતિ આ સેમ્પલ લેવામાં આવ્યા હતા. ઉત્તર ઝોનમાંથી 10 સેમ્પલ લેવાયા હતા. દક્ષિણ ઝોનમાં 35 એકમમાં પાણીના નમૂના અનફિટ જોવા મળી રહ્યા છે. આ સાથે પૂર્વ ઝોનમાંથી પણ 9, ઉત્તર પશ્ચિમ ઝોનમાંથી 10 એકમોને સીલ કરવામાં આવ્યા છે. તો 154 પૈકીના 58 સ્થળો પર પાણીના જગના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જે અનફિટ જોવા મળી રહ્યા છે. પાણીના સેમ્પલ અનફિટ આવતા 58 એકમોને સીલ પણ કર્યા છે.
કોર્પોરેશન દ્વારા ક્લોરીન ટેસ્ટ અને પાણીના સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવતી હોય છે અને આ પ્રમાણે જે જગ્યાએથી વોટરબોર્ન ડિસીઝના કેસીસ આવતા હોય તેમાં પ્રિવેન્ટિવ મેઝર્સ લેવામાં આવે છે. આ સાથે સાથે કોર્પોરેશન દ્વારા હાલમાં છેલ્લા 2 મહિનામાં જે પાણીના જગ સપ્લાય કરતા હોય છે એવા તમામ યુનિટનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. અંદાજિત 178 જેટલા આ પ્રકારના પ્રિમાઇસીસ ચેક કરવામાં આવેલા છે, પાણીનું સેમ્પલ લેવામાં આવેલું છે અને તેમાં અંદાજિત 58 જેટલા યુનિટમાં વોટર સેમ્પલ અનફિટ આવેલું હતું અને કોર્પોરેશન દ્વારા આ તમામને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.